આણંદ જિલ્લાના 70 વર્ષ કરતાં વધુ વયના લોકોને વય વંદના યોજનાનો લાભ મેળવવા જિલ્લા આરોગ્ય વિભાગે અનુરોધ કર્યો. સમાચાર વિગતે જોઈએ, આજરોજ 16 ડિસેમ્બર સાંજે 5:30 કલાકે આણંદ માહિતી વિભાગ દ્વારા આપવામાં આવેલ અખબાર યાદી પ્રમાણે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા 70 વર્ષ કરતાં વધુ વયના લોકો માટે આયુષ્યમાન યોજનાની નવી યોજના સિનિયર સિટીઝન માટે વય વંદના યોજના જાહેર કરી છે. આ યોજનાનો લાભ મેળવવા માટે લાભાર્થી પાસે ફક્ત આધાર કાર્ડ જ હોવું જરૂરી છે. આ યોજનાનો લાભ મેળવવા લાભાર્થીએ રૂપિયા 5 લાખ સુધીની કેશલેસ સારવાર પીએમજેવાય યોજનામાં જોડાયેલા તમામ હોસ્પિટલોમાં મળી શકશે. આણંદ જિલ્લામાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી મિલન બાપનાના માર્ગદર્શન હેઠળ વયવંદના કાર્ડ અપાવવાની ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. તે મુજબ જેમની ઉંમર 70 વર્ષ કરતાં વધુ છે તેમણે તાકીદ આયુષ્યમાન કાર્ડ યોજના અંતર્ગત વયવંદના યોજના કાર્ડ કઢાવી લેવા માટે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી પિયુષ પટેલ દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. જિલ્લા પંચાયતની રૂમ નંબર 14 ગ્રાઉન્ડ ફ્લોર પર આયુષ્યમાનની ઓફિસમાં જઈને વયવંદના કાર્ડ કઢાવી શકે છે. જિંદગી અત્યારે આરોગ્ય વિભાગ દ્વારા ખાસ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. આ ઉપરાંત જે લાભાર્થીઓ પોતાની જાતે આયુષ્યમાન કાર્ડ કઢાવી માંગતા હોય તે ગૂગલ પ્લે સ્ટોર પરથી આયુષ્યમાન એપ ડાઉનલોડ કરે અને ઓપન કરે તથા ઓનલાઈન પ્રક્રિયાથી પણ કઢાવી શકશે.